મહિલાઓ કે જે બિઝનેસમાં છે અને જે આવવા માંગે છે તેમના માટે બજેટમાં સારા સમાચાર. અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિની શ્રેણીની પાંચ લાખ મહિલાઓ માટે બજેટમાં યોજનાની જાહેરાત કરવામાં આવી છે, જેમાં તેઓ પોતાનો ઉદ્યોગ શરૂ કરી શકશે અને તેને લઈને પાંચ વર્ષ માટે રૂપિયા બે કરોડ સુધીની ટર્મ લોનની સુવિધા મળશે. આનો ઉદ્દેશ્ય મહિલાઓને સશક્ત અને આત્મનિર્ભર બનાવવાનો છે. લોન સાથે બિઝનેસને ઓનલાઈન પ્રમોટ કેવી રીતે કરવું અને મેનેજમેન્ટ સ્કિલના ડેવલપમેન્ટ માટે વર્કશોપનું પણ આયોજન કરવામાં આવશે. આ લોન સરળ શરતો પર મળશે. સરકારના આ પગલાથી નાના ઉદ્યોગોમાં મહિલાઓની ભાગીદારી વધશે, એ ખૂબ સારી વાત ગણી શકાય. આ ઉપરાંત સક્ષમ આંગણવાડી અને પોષણ ટુ પોઈન્ટ ઓ હેઠળ છ વર્ષ સુધીના બાળકો, એક કરોડ સગર્ભા સ્ત્રીઓ, માતાઓ અને વીસ લાખ કિશોરીઓને પોષણ સહાય પૂરી પાડવામાં આવી રહી છે. કેન્દ્રીય નાણામંત્રીએ જાહેરાત કરી છે કે આ યોજનાના ખર્ચના ધોરણો વધારવામાં આવશે, જેનાથી બાળકો અને મહિલાઓને સારી પોષણ સુવિધાઓ ઉપલબ્ધ થઈ શકે.